યસ, તો જય કિસાન, જય જવાન. તો આજે ફરી એક વખત ઇન્ડિયા એગ્રોની જબરજસ્ત રિઝલ્ટ અને તમારી સામે લાઈવ પ્રૂફ. તો શેની અંદર રિઝલ્ટ છે, શું પાક છે, કયું ગામ છે અને કયા ગામની અંદર આ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આપણે ખેડૂતના મુખે જ સાંભળીએ કે ખેતરની અંદર શું તકલીફ હતી અને આ પાક ગયા વર્ષે પાકની અંદર શું તકલીફ હતી ને આજે આપણી વસ્તુ, આપણે ઇન્ડિયા એગ્રોની વસ્તુ વાપર્યા પછી કેવું રિઝલ્ટ છે, તો એમને ખુદ એમના ખેડૂતને જ પૂછીશું. યસ, તો શું નામ છે તમારું?
મારું નામ રજીભાઈ.
રઈજીભાઈ. કઈ રહેવાનું?
વલાસણ.
વલાસણ. અને તાલુકો?
આણંદ.
તાલુકો આણંદ, જિલ્લો આણંદ. વલાસણ ગામની અંદર પણ એક જગ્યા છે, ત્યાં ફેમસ નામ છે. તો તમારે રહેવાનું જ?
હા, એ ત્રણ પાઇપો.
હા, ત્રણ પાઇપો એવું કંઈક નામ છે. તો આ તમારી દાદાજીની વાડી, ઓકે.
દાદાજીની વાડી બી.
તો આ તમે જે ડાંગર કરી છે, શું તમે આ ડાંગર આ વર્ષે કરી અને ગયા વર્ષની અંદર શું ડિફરન્સ છે?
પહેલાં કરી હતી પણ નથી મજા આવતી. ખાતર બાતર નાખીએ, બધું કરીએ પણ આગળ થાય જ નહીં.
બરાબર. ગયા વર્ષે એમને કરી હતી પણ ડાંગર નથી થતી, એનું કારણ શું હતું?
ઉધેવ એટલી અને વધે જ નહીં ડોગર ઉધેવ.
હા, મેન વસ્તુ શું હતું કે ઉધેવ. અને આજે તમે આ ઓકે, તમે આજે આપણું ઇન્ડિયા ગ્રોનું ભૂવસ્ત્ર સુપર વાપર્યા પછી તમને વાપર્યા પછી કેવું રિઝલ્ટ લાગે છે?
ગમે તેટલું કરીએ તો હોય. રિઝલ્ટ સારું મળ્યું.
અને ઉધેવ છે?
ના.
તો આજે જોઈ શકો છો કે જમીનમાં આવનારા રોગોની પહેલું નામ ઉધેવ, જે દરેક પાકની અંદર ઓલરેડી દરેક ખેડૂતને ઉધેવ સતાઈ રહી છે, એની અંદર જબરજસ્ત રિઝલ્ટ આપણે ભૂવસ્ત્ર સુપર આપ્યું છે. સાહેબ, એનું ખાલી રિઝલ્ટનો નજારો તમે જોઈ શકો છો. આ ડાંગરની હાઈટ છે, ખાલી અહીંયા નહીં, તમે આખા ખેતરની અંદર જોઈ શકો છો. જે એમના જ મુખે આપણે સાંભળ્યું હતું, ગયા વર્ષે કેટલી હાઈટ થઈ હતી?
એ તો આટલી જ આટલી જ હતી.
ઓકે, ગયા વર્ષે ખાલી આટલી હાઈટ હતી, ડાંગર પાકી નથી. આ વર્ષે ઓકે, બે વખત એમને ડાંગર કરી પણ પાકી નથી.
બે વાર કરી હતી.
અને આજે આપણું ભૂવસ્ત્ર સુપર વાપર્યું, એની સાથે ઓલિવ છે, ગ્રો મેજિક છે, બંને સાથે છંટકાવ કરી અને ભૂવસ્ત્ર સુપર આટલા જમીનની અંદર, કેમ કે ઉધેવની તકલીફ વધારે હતી એટલા માટે બે બેગ વાપરી અને બે બેગ વાપરવાથી આજે તમે ખુશ છો?
હમ. બે વાર. હા.
બહાર માર્કેટની અંદર ઉદ્યોગની અંદર ઘણા બધા ખેડૂતો ઉદ્યોગની દવા કરી રહ્યા છે પણ ઉદ્યોગ નાબૂદ નથી થતી.
થતી, હા, એવું થાય.
તો તમે બીજા ખેડૂતોને શું સજેશન આપવા માંગો છો?
આવી જ આપીશ.
યસ, આ ભૂવસ્ત્ર સુપર વપરાય?
હા, વપરાય.
ઓકે, તો thank you. વધારે બીજું કંઈ નહીં, તો દરેક ખેડૂતને એક જ મારા આ મેસેજથી જણાવવા માગું છું કે જે બહાર માર્કેટની અંદર તમે ઉદ્યોગ પાછળ જે બહાર પેસ્ટિસાઇડની અંદર તમે જે ખર્ચા કરી રહ્યા છો અને જે રિઝલ્ટ નથી મળતા, 100% ઓર્ગેનિક ઇન્ડિયા એગ્રોની અંદર જબરજસ્ત રિઝલ્ટ તમારી સામે લાઈવ પ્રૂફ છે. તો wish you all the best. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ. Thank you.